નામ faijal malek, ગામ બાકરોલ છે. અમે ચિકોરી વાવી છે, એમાં APSA-80નો ઉપયોગ 3 વાર કર્યો. તેમાં એકવાર માટીમાં આપી, એકવાર ખાતરમાં આપી અને એકવાર રેતીમાં આપી, જેનાથી સરસ રિઝલ્ટ મળ્યું છે. જુઓ, તમે ચિકોરી જોઈ શકો છો, બરાબર. તેનાથી જમીન પોચી રહે છે અને ખાતરનો અને પાણીનો બંનેનો ઓછો ઉપયોગ થાય છે. પાણી વાળવામાં બી ડિફરન્સ આવી જાય છે. 25 દિવસ થઈ અને જમીન પણ એની ફળદ્રુપ અને પોચી રહે છે એનાથી સારી.
બરોબર. હવે તમને લાગે છે કે આનાથી બીજા કયા પાકમાં તમે ઉપયોગ કરવા માંગો છો?
હા, અમે એમાં ટામેટીમાં બી ઉપયોગ કરી છે, મકાઈમાં બી ઉપયોગ કરી છે અને એક વીઘું હજારી કરેલી એમાં બી ઉપયોગ કરી છે. તેમાં પણ સરસ રિઝલ્ટ મળેલું અમને.
ઓકે, ટામેટીમાં એટલે દવા સાથે મિક્સ કરી હતી?
હા, ટામેટીમાં દવા સાથે મિક્સ કરેલી.
દવા સાથે કેટલી આપી હતી?
5 ml આપી હતી. અને આમાં ચિકોરીમાં 200 200 ml માટી સાથે, રેતી સાથે અને ખાતર સાથે.
5 ml. okay, એટલે આ 2 વીઘા ચીકોરી હશે.
હા, 2 વીઘા ચિકોરી છે.
બરોબર. અને તમારી દ્રષ્ટિએ હવે ખેડૂતો માટે શું કહેવા માંગો છો? APSA-80 કેવું લાગે છે તમને?
ખેડૂતો માટે તો બહુ સરસ છે, એમને વાપરવી જ જોઈએ APSA-80, જેનાથી રિઝલ્ટ સારું મળે છે. દવામાં બી ખર્ચો ઓછો થાય છે, પાણીમાં બી ઓછું પિયત મળે એ વાત થાય છે અને બધી રીતે સારું છે, વિકાસ સારો છે બધા જ.
ઓકે, હવે તમને ઉનાળામાં શું વાવેતર કરવાના?
ઉનાળામાં આમાં જોઈએ બાજરી કરવાના છીએ.
બાજરી કરવાના છો.
હા.
તો તમને લાગે છે બાજરીમાં તમે ફાયદો લેવા ઈચ્છો છો?
હા, બાજરીમાં પણ ઉપયોગ કરવાનો જ તે APSA-80નો.